ઇન્સ્પેક્ટર અર્જુનસિંહ રાણા પોતાના પોલીસ સ્ટેશનમાં એક કેસ સ્ટડી કરતા બેઠા હતા. તે ખૂબ જ ઈમાનદાર ઇન્સ્પેક્ટર હોઈને તેને ખૂબ બધું સહન કરવું પડતું. પરંતુ હાલમાં ડીએસપી તરીકે પણ ઈમાનદાર એવા ચૌહાણ સાહેબની હમણાં અહીં નિમણૂક થઈ હતી. તેણે બહુ જરૂરી પગલાં ભર્યા. એમાંનું એક પગલું એટલે શહેરના છેડાના વિસ્તાર એવા વિમાન નગરમાં કે જ્યાં દેશી દારૂના અડ્ડા, સ્મગલિંગના ગોડાઉન અને જુગારના અડ્ડા વગેરે ગેરકાનૂની કામ થતાં હતા, એથી ત્યાં આગળ તેની નિમણૂક કરવામાં આવી હતી. અસંખ્ય કેસ પેન્ડિંગ હતા અને આવા જ એક કેસનો તે સ્ટડી કરતા હતા. ત્યાં સાહેબ સાહેબ કરીને એક પુરુષ અંદર દાખલ થયો. કોન્સ્ટેબલે તેને રોકવાની કોશિશ કરી પણ તેણે ઝડપથી અર્જુનસિંહની કેબિનનું બારણું ખોલ્યું અને અંદર પ્રવેશી ગયો. તે સીધો બોલવા જ લાગ્યો, સાહેબ, મારી સગીર વયની દીકરી જમુનાનો 3 દિવસથી પતો નથી. મારી રીતે મેં બધે જ શોધખોળ કરી જોઈ, પણ ક્યાંય તેનો પત્તો મને મળ્યો નહીં. મને શંકા છે કે અમારી સામે ગલીમાં રહેતો મથુર તેને ભગાડી ગયો અથવા તો કોઈએ તેનું અપહરણ કર્યું એવી મને શંકા પડે છે. ઇન્સ્પેક્ટર અર્જુનસિંહે આવનાર વ્યક્તિને પાણી આપવાનું કહ્યું અને પછી કહ્યું, 3 દિવસે પોલીસ યાદ આવી, અને શાંતિથી આખી વાત વિગતે કરવાનું જણાવ્યું. તેણે કહ્યું કે સાહેબ, મારું નામ ભીખાલાલ છે અને અહીં પાછળની વસ્તીમાં રહું છું. એક મિલ મજૂર તરીકે કામ કરતો હતો, પણ એક વર્ષથી મિલ બંધ થતાં ઘરે બેઠો છું. ક્યાંક ક્યાંક છૂટક મજૂરી કરીને પેટીયું રળી લઉં છું. મારી ઘરવાળી સંતોક 2 વર્ષ પહેલા ગુજરી ગઈ અને હું, મારો દીકરો મગનો અને જમુના એમ 3 જણ રહેતા હતા. પરંતુ મગનો આજકાલ આડા ધંધા કરવા લાગ્યો છે, એટલે હમણાં કેટલા મહિનાથી ઘરે જ આવતો નથી. તો જમુના આજુબાજુના વિસ્તારમાં ઘરકામ કરવા જાય છે અને આ રીતે અમારું ગુજરાન ચાલ્યું જાય છે. આવતા જતા વિસ્તારના છોકરાઓની નજર જમુના પર છે, એની તો મને ગંધ આવી ગઈ હતી, પણ આ રીતે કોઈ તેને ભગાડી જશે કે અપહરણ કરશે તેવી તો કોઈ ગણતરી હતી જ નહીં. તે છતાં હું સાવ બેધ્યાન પણ ન હતો. તે ક્યાં જાય છે અને ક્યાંથી આવે છે તેની તપાસ પણ હું રાખતો રહેતો.
પણ એવું ક્યારેય બન્યું ન હતું. તે સમયસર ઘરે આવતી અને સમયસર કામે જતી. પણ આ સોમવારના દિવસે સવારે 9 વાગ્યા વાગ્યે કામે ગઈ તે ગઈ. હવે આખા દિવસના કામે રહેતી, એટલે નવમી સાંજના 6 સુધી તો તે કામે જ હોય, એટલે ત્યારે તો શંકા કરવાનો કોઈ સવાલ જ થતો નથી. સવારે 6 વાગ્યા વાગે ન આવી એટલે થયું કે કંઈ કામ આવી ગયું હશે. હમણાં આવશે, હમણાં આવશે, એમ કરીને 9 વગાડ્યા છતાં ન આવી એટલે જમુના જે જે ઘરે કામ કરવા જતી હતી ત્યાં શોધખોળ માટે ગયો. તો ત્યાંથી તો તે સમયસર જ ઘરે આવવા નીકળી ગઈ હતી. તો હવે બે શંકા થાય કે એક કાં તો કોઈ એને ભગાડી ગયું હોય, અથવા તો કોઈએ તેનું અપહરણ કર્યું હોય. અને ઇન્સ્પેક્ટર અર્જુનસિંહ બોલ્યા, ને કદાચ પોતે પણ ભાગી ગઈ હોય. ના સાહેબ, જમુના એવી નથી. જમુના ખૂબ જ ડાહી અને સીધીને સંસ્કારી છોકરી છે. તેને આજના આ યુગની જરા પણ હવા લાગી નથી. નથી તે કદી કોઈ જાતની ફેશન કરતી, કે નથી તેને બહાર હરવા ફરવાનો શોખ. ઉંમરમાં હજી નાની છે, પણ તેણે બધી જ ઘરની જવાબદારી ઉપાડી લીધી છે. સવારે પણ જાય તે પહેલા મારી માટે જમવાનું બનાવી અને ઘરનું નાનું મોટું થોડું કામ કરીને જાય, અને આવીને પણ મારી માટે અને પોતાની માટે રસોઈ કરે. અમારા બે જણની દુનિયા આમ જ ન ખુશી ન ગમથી ચાલી જતી હતી. મેં આટલા વખતમાં કોઈ દિવસ તેના મોઢે કોઈ સખી સહેલીની પણ વાત સાંભળી નથી, તો બીજી તો શંકા કેમ કરવી સાહેબ? અર્જુનસિંહ પૂછ્યું કે તારી દીકરીનો ફોટો કે એવું કંઈ છે? અને ભીખાભાઈએ તેનો ફોટો બતાવ્યો. ફોટો જોઈને તે ચકિત થઈ ગયા, એટલે નહીં કે જમુના સુંદર હતી કે કોઈ બીજું કારણ, પણ આ યુવતીને તેણે 2 દિવસ પહેલા જ સવારે અહીં આવતી વખતે જોઈ હતી. અને તેને એટલા માટે બરાબર યાદ છે કે ટ્રાફિક સિગ્નલના પોઈન્ટ પર જ્યારે તેની જીપ ઊભી હતી ત્યારે એક બાઇક પાછળ એક યુવતી બેઠી હતી, જે વારે ઘડીએ પોતાનો ચહેરો ઢાંકી રહી હતી. અને દેખીતી રીતે એટલી નાની લાગતી નહોતી, એટલે ઇન્સ્પેક્ટરને એવો કોઈ શક ગયો નહીં કે આ સગીર હશે, કે ઘરેથી ભાગી ગઈ હશે, કે પછી બીજું કંઈ, પણ એ નવા પરણેલા જેવા જ લાગતા હતા. તેણે ભીખાભાઈ સામે જોઈને કહ્યું કે આ જ ફોટો છે ને?
તે સાચે જ મારી દીકરી છે, ભીખાલાલે કહ્યું, અને સાહેબ શું કામ ખોટું બોલવું? એ સાચે જ મારી દીકરી છે, અને 3 દિવસથી હું શોધી શોધીને થાકી ગયો છું. વિસ્તારના પણ બધા જ જુવાનિયાઓને મળી મળીને વાત કઢાવવાની કોશિશ કરી, પણ બધા એક જ વાક્ય બોલે છે કે અમને ખબર નથી, અમને ખબર નથી. ઇન્સ્પેક્ટરે ફરી ભીખાભાઈને પૂછ્યું કે તો પછી તારી દીકરી સગીર નહીં હોય, પુખ્ત હશે. શું સાહેબ તમે પણ કહો છો? મારી દીકરી કેવડી થઈ એની તો મને ખબર હોય જ ને, 16 વર્ષ હજી 4 મહિના પહેલા જ પૂરા થયા છે. સંતોક ગુજરી ગઈ ને ત્યારે 14 વર્ષની હજી માંડ હતી, એક સ્ત્રીની જેમ જ ઘર માથે ઉપાડી લીધું હતું. તેને જોઈને કોઈ કહે જ નહીં કે તે આવડી નાનકડી છે, એવી ડાહી છે મારી દીકરી. અર્જુનસિંહ વાતનો દોર ફરી હાથમાં લેતા કહ્યું કે, ભાઈ તમારી દીકરીને કોઈ ભગાડી પણ નથી ગયું કે નથી કોઈએ અપહરણ કર્યું, તે પોતે જ ભાગી ગઈ છે, અને આ વાત હું તમને કહું છું, કારણ કે મેં પોતે જ તેને કોઈ સાથે જોઈ હતી. અને તેના હાવભાવ પરથી એવું જરા પણ લાગતું નહોતું કે તેને કોઈ ભગાડી ગયું હોય. આ સગીર વયની માનસિકતા જ કંઈ એવી હોય છે કે તેને સપના જોવા બહુ ગમતા હોય, એમાં કોઈ આવીને કહે કે હું તારા બધા સ્વપ્ન પૂરાં કરીશ, એટલે કંઈ પણ વિચારે નહીં, અને એ અંજાન હોય કે જાણીતું પણ અંધકારમય ભવિષ્યની જરા પણ ચિંતા કર્યા વગર આ પ્રેમના નામે છેતરાઈ જાય. ભીખાભાઈને ક્યાં ખબર હતી કે આવું જ એક દર્દ ઇન્સ્પેક્ટર અર્જુનસિંહના દિલમાં પણ હતું. બસ આ જ રીતે તેના દિલનો ટુકડો પણ સગીર વયમાં જ. અને 4 વર્ષ થયાં પણ એ દર્દ એક ગાંઠ બની હજી એમનેમ જ છે, કોણ જાણે જીવતી હશે કે. પણ અર્જુન સિંહને પોતાની ડ્યુટીનો ખ્યાલ આવી ગયો, એટલે તેણે ભીખાભાઈને આશ્વાસન આપતા કહ્યું કે હું આકાશ પાતાળ એક કરીશ, પણ તમારી સગીર વયની દીકરીને શોધીને જ રહીશ. અને મનોમન બોલ્યા, ભલે મારીનો પતો ન મેળવી શક્યો, પણ જમુનાને આ રીતે હેરાન નહીં થવા દઉં. અને તેણે ઇન્વેસ્ટિગેશનની શરૂઆત કરી તો કમ્પ્લેન દર્જ કરાવવા કહ્યું. પિતાનું નામ ભીખાભાઈ, ઉંમર ઋણ 51, માતાનું નામ સંતોકબેન, હયાત નથી. ગુમસુદાનું નામ જમુના ભીખાભાઈ, ઉંમર વર્ષ 16, સગીર. ઇન્સ્પેક્ટર અર્જુનસિંહ મનમાં વિચારી રહ્યા હતા કે શું દરેક મા વગરની સગીર વયની દીકરીની આ જ કહાની હશે?
ગમે તેવું કહી શકે, પણ પોતાના બાપને આવી વિજાતી આકર્ષણની વાત શું કામ નહીં કરતી હોય? બાપ બધું કરી શકે પણ મા ન બની શકે. તેણે પોતાના બધા જ પાવર ને છેડા તથા ખબરીનો ઉપયોગ કરીને અંતે જમુનાનો પતો મેળવ્યો, અને તે પણ સમયસર, કારણ કે જે વ્યક્તિ સાથે તે ભાગી હતી તે અંતે તેનો સોદો કરવા જ તેને ભગાડી ગયો હતો. ઇન્સ્પેક્ટર અર્જુન સિંહને પણ સંતોષ થયો, કારણ કે કોઈ તો આ સગીર વયની નાદાનિયતથી બચ્યું. મિત્રો, સમય ઘણી ઝડપથી આગળ વધી રહ્યો છે અને ઘણા બધા પરિબળોને કારણે છોકરાં છોકરીઓ કિશોર વય પહેલાં જ પુખ્ત થવા લાગે છે અને ઉપરથી ટીવી સિનેમાનો ગ્લેમરસ, આ બધું એને ઉશ્કેરવા કાફી છે. ત્યારે સાવચેતી એટલે માત્ર કરડાકી નહીં પણ એની સાથે મિત્રતા બાંધી એને ગેરમાર્ગે જતાં રોકી શકાય છે. એમની જ ભૂલને ન જોતાં આપણે આવું કરવું જોઈતું હતું પણ ન કરી શક્યા એવો અફસોસ ન થાય માટે.